ડભોઈ પોલીસે બાતમીના આધારે કાળા કલરની હુન્ડાઈ કારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાને ઝડપી પાડ્યો છે. ડભોઈ પોલીસ મથકના પીઆઈ કેજે ઝાલાને ચોક્કસ બાતમી મળી હતી, જે બાતમીના આધારે પોલીસે અલગ અલગ બે સ્થળે વોચ ગોઠવી હતી. આ વોચ દરમિયાન એક ઇસમ ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી છોટાઉદેપુર તરફથી સંખેડા વઢવાણા થઈ ડભોઈ તરફ આવનાર છે, જે હકીકતના આધારે પોલીસની એક ટીમ ડભોઈ આઈટીઆઈ 3 રસ્તા પાસે ગાડીની વોચમાં હતા. તે દરમિયાન થોડીવાર પછી વર્ણનવાળી કાળા કલરની હુન્ડાઈ કાર વઢવાણા ગામ તરફના રોડ ઉપર આવતા તેને રોડ ઉપર રોકવા ખાનગી વાહનોની આડાશ કરતા ગાડીનો ચાલક દૂરથી પોલીસ સ્ટાફના માણસોને જોઈને ગાડી પલટાવી આઈટીઆઈની સામે આવેલ કાચા રસ્તા ઉપર થોડી આગળ આવેલ ખેતરના રસ્તા પર પોતાની ગાડી મૂકી ચાલક નાસી છૂટ્યો હતો. જેથી પોલીસ સ્ટાફના માણસોએ તેને પકડવા પાછળ દોડતા ખેતરમાં અંધારાનો લાભ લઈ નાસી છૂટ્યો હતો. ત્યારબાદ ગાડીમાં તપાસ કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂની પેટીઓ તથા બિયરના ટીનની પેટી મળી કુલ 634 નંગ, જેની કિંમત રૂપિયા 5,39,414 તથા હુન્ડાઈ કારની કિંમત 7 લાખ મળી કુલ 13,39,414નો મુદ્દામાલ પકડી પાડવામાં આવ્યો હતો. આ સાથે જ ગાડીમાંથી ભાગી છૂટેલ ચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા અને શોધી કાઢવા આગળની તપાસ હાથ ધરી છે.